સુરત જિલ્લાના મહુવા તાલુકાના કરચેલિયા ગામ ખાતે એક બાર વર્ષીય દીકરીની છેડતી કરવામાં આવતા ગામનો માહોલ તંગ બન્યો હતો અને પથ્થરમારાની ઘટના પણ સર્જાઈ હતી. તેમજ ગ્રામજનોએ તો આગ પણ લગાવી દીધી હતી, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો છે. સૂત્ર પાસેથી મળતી માહિતી અનુસાર મહુવા તાલુકાના કરચેલિયા ગામ ખાતે આવેલ રાજ નોવેલ્ટીમાં એક બાર વર્ષીય દીકરી રંગીન કાગળો લેવા માટે ગઈ હતી, ત્યારે આ રાજ નોવેલ્ટીમાં કામ કરતા કિશનભાઈ તારારામ ચૌધરીએ આ દીકરી સાથે શારીરિક અડપલા કર્યા હતા અને તેણીની છેડતી કરી હતી. તેમજ પાંચ રંગીન કાગળ આપવાને બદલે દસ રંગીન કાગળ આપી દેવામાં આવ્યા હતા. ત્યારે ગભરાયેલી દીકરી ત્યાંથી તાત્કાલિક નીકળી ગઈ હતી અને શાળાએ પહોંચી હતી, જે બાદ દીકરીએ આ સમગ્ર હકીકત શિક્ષિકાને જણાવી હતી. ત્યારે શિક્ષિકાએ આ અંગે દીકરીના માતાને વાત કરી હતી. ત્યારે આ શિક્ષિકા અને દીકરી તથા દીકરીના માતા રાજ નોવેલ્ટીમાં પહોંચ્યા હતા અને સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા. ત્યારે સીસીટીવી ફૂટેજમાં દીકરીની છેડતી થયેલ હોવાનું સ્પષ્ટપણે જણાઈ આવ્યું હતું, જે બાદ આ મામલો વધુ બગડ્યો હતો અને રાત્રિના સમયે ગામના લોકો આ નોવેલ્ટીની બહાર આવી પહોંચ્યા હતા અને ગામનો માહોલ તંગ બન્યો હતો. તેમજ ગામના લોકોએ રાજ નોવેલ્ટીની દુકાન પર પથ્થરમારો પણ કર્યો હતો અને આગ પણ લગાવી દીધી હતી. ત્યારે આ ઘટનાને કાબુ કરવા માટે સ્થાનિક પોલીસ પ્રશાસનનો કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચ્યો હતો અને આ ભીડ પર કાબુ મેળવવા માટે પ્રયત્ન કરવામાં આવ્યો હતો. Bureau report, Tapi Swaraj news, Tapi.